નમસ્કાર મિત્રો. સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌ મિત્રોને હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને હું આવકારું છું. મિત્રો, એ જનૂન, એ જુસ્સો, દેશ ખાતર પોતાનું સમગ્ર જીવન અર્પણ કરી દેનાર આવા વીર શહીદોને યાદ કરવાનો આ ઉપક્રમ, આ ઉપક્રમમાં ફરી એકવાર આપ સૌ દોસ્તોનું સ્વાગત કરું છું. ત્યારે જ કોઈ ખૂબ સરસ લખ્યું છે, "सीने में जुनून और आंखों में देशभक्ति की चमक रखता हूँ। सीने में जुनून और आंखों में देशभक्ति की चमक रखता हूँ, दुश्मन की सांसें थम जाए, आवाज में इतनी धमक रखता हूँ।" આવા જ એક ક્રાંતિકારી વીર સાવરકરની વાત લઈને આપની સમક્ષ હું પ્રસ્તુત થઈ રહ્યો છું. વિનાયક દામોદર સાવરકરનો જન્મ નાસિક જિલ્લાના ભગુર ગામમાં 28મી મે 1883ના રોજ થયો હતો. બચપણથી જ તેઓ ખૂબ જ બુદ્ધિશાળી, ખૂબ જ બુદ્ધિશાળી અને મહારાજા છત્રપતિ શિવાજીના ચરિત્રથી તેઓ બચપણથી જ પ્રભાવિત હતા. લોકમાન્ય તિલકની પ્રેરણાથી તેઓ ઇંગ્લેન્ડ માટે ઉચ્ચ અભ્યાસ જાય છે, પણ બચપણમાં જ તેમને રાષ્ટ્રભક્તિના સંસ્કાર મા બાપ તરફથી મળેલા. સાવરકરે મિત્રમેળો, અભિનવ ભારત જેવા ક્રાંતિકારી સંગઠનો બચપણ અવસ્થામાં જ, નાનપણમાં જ તેઓએ આવા સંગઠનો બનાવેલા. લંડનમાં તેઓ ગયા, ઇન્ડિયા હાઉસના સક્રિય સભ્ય બન્યા. એ સાથે એમના માટે અભ્યાસ ગૌણ અને રાષ્ટ્રભક્તિ, માતૃપ્રેમ, મા ભૌમ પ્રત્યેનો પ્રેમ એ મુખ્ય વસ્તુ રહી. અંગ્રેજ સરકારના તેઓએ ત્યાં જઈ અને ગુપ્ત દસ્તાવેજો મેળવી અને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સમર 1857 આ પુસ્તક તેઓએ લખ્યું. પરંતુ એ પુસ્તક પ્રકાશિત થાય તે પહેલાં જ અંગ્રેજોએ એના પર પ્રતિબંધ મૂકી દીધો.
કર્ઝન વાયલીની હત્યા પછી મદનલાલ ધીંગરાનો કેસ તેઓ ખૂબ બહાદુરીપૂર્વક અને હોશિયારીપૂર્વક લડ્યા. હવે આ યુવાન એટલે કે વિનાયક દામોદર અંગ્રેજોને આંખના કણાની માફક ખૂંચવા લાગ્યા. ઇન્ડિયા હાઉસ પર દબાણ વધ્યું અને તે બંધ કરવું પડ્યું. સાવરકરની ધરપકડ કરી જળમાર્ગે ભારત રવાના કરી દેવામાં આવ્યા. પણ આ તો ક્રાંતિકારી સ્ટીમરમાંથી દરિયામાં કૂદી પડ્યા અને તરતા તરતા સામે કાંઠે પણ પહોંચી ગયા. પરંતુ તેનો આ પ્રયાસ ભાગવાનો નિષ્ફળ નીવડ્યો. આખરે તેઓ પકડાઈ ગયા. ભારતમાં તેમના પર કેસ ચલાવવામાં આવ્યો અને દોસ્તો, કહેતા ખૂબ દુઃખની વાત થાય છે, ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ કે તેઓને 50 વર્ષની કાળા પાણીની સજા થઈ. આ ભયાનક સજા સાંભળીને તેઓ સહેજ પણ વિચલિત ન થયા અને અંગ્રેજોને તેઓએ પડકાર કર્યો, તમારો ઈરાદો શું હજુ ભારતમાં 50 વર્ષ સુધી શાસન કરવાનો છે? નહીં ગોરાઓ, તમે 50 મહિના સુધી પણ શાસન કરી શકવાના નથી. આ વાત સાંભળી અને અંગ્રેજોએ તેને કાળા પાણીની સજા બેવડી કરી નાખી, જન્મટીપની સજા આપી અને આંદામાનની જેલમાં તેઓને ધકેલી દેવામાં આવ્યા. મિત્રો, આ કાળા પાણીની સજા, આંદામાનની એ સજા ભલભલા માણસના કાળજા કંપી જાય એવી અનેક યાતનાઓ ત્યાં જેલમાં આપવામાં આવતી હતી. બળદની જગ્યાએ ધાણીએ ચોતરાએ રોજનું 30 પાઉન્ડ તેલ કાઢવાનું. ગમે એવી તબિયત ખરાબ હોય પણ સોંપેલું કામ કરવાનું, કરવાનું, કરવાનું. ન જમવાની સુવિધા, ન પેશાબ પાણીની સુવિધા, પાણી જેવી દાળ અને સિમેન્ટની કાંકરીવાળા રોટલા ખાઈ અને આ મહાન ક્રાંતિકારી ત્યાં બેઠા બેઠા પણ ભારત માતાનો જય જયકાર શરૂ રાખ્યો. ભારત સરકાર, ભારતની પ્રજાનું અંગ્રેજ સરકાર પર દબાણ વધતા કોઈ પણ રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લેવો એવી શરતે વીર સાવરકરને જેલ મુક્ત કરવામાં આવ્યા. તેઓ નિષ્ક્રિય તો ન જ રહ્યા. તેમણે રત્નાગીરીમાં એક સરસ મંદિર બંધાવ્યું અને હિન્દુ મહાસભાના તેઓ પ્રમુખ બન્યા. આમ છતાં એક દુઃખની વાત એ પણ રહી કે વિનાયક સાવરકરને ગાંધીજીની હત્યાના ખોટા આરોપમાં જેલમાં પૂરવામાં આવ્યા, પરંતુ તેઓ નિર્દોષ હતા અને કોર્ટે તેઓને નિર્દોષ ઠેરવ્યા. 10 ફેબ્રુઆરી 1949માં તેઓ મુક્ત થયા.
સતત કાર્યરત રહી સમાજ સુધારણા, હિન્દુ સંગઠન અને ભાષા શુદ્ધિનું કામ પણ તેઓએ છેક સુધી કર્યું. આખરે 26 ફેબ્રુઆરી 1966ના રોજ મુંબઈમાં આમરણ ઉપવાસ કરીને તેઓએ પોતાના દેહનો ત્યાગ કર્યો. ધન્ય છે, ધન્ય છે આ ક્રાંતિવીર વિનાયક સાવરકરને, ધન્ય છે તેની જનતાને, ધન્ય છે તેના મા બાપને. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.